પરીક્ષામાં નાપાસ થવું એ એવો ગુનો છે કે જેમાં આપઘાત કરવો પડે? પણ મારે વાંક કાઢવો છે વાલીઓનો. વાલીઓ પોતાના સંતાનોને રેસકોર્સના ઘોડા સમજી બેઠા છે. પરિણામ એવું આવે છે કે વાલીઓ લગભગ ચાબુક મારવાનું જ બાકી રાખે છે. મારે જે લોકો નપાસ થયા પછી નાસીપાસ થાય છે એવા વિદ્યાર્થીઓને એક સંદેશો આપવો છે. અમારા જમાનામાં જે લોકો પહેલા નંબરે પાસ થતા હતા એવા કેટલાક મિત્રોની હું વાત કરું તો એમાંનો પહેલા નંબરે આવનારો કોઈ વિદ્યાર્થી કોઈ બેંકનો બ્રાન્ચ મેનેજર બને છે, બીજો કોઈ ક્લાર્ક બને છે, ત્રીજો બહુ બહુ તો મામલતદાર બને છે. એ લોકો જરા તપાસ કરજો અને સંશોધન કરજો કે પહેલો નંબર આવનારા છોકરાઓએ ક્યાં ધાડ મારી. નેપોલિયન બેતાળીસ વિદ્યાર્થીઓના વર્ગમાં બેતાળીસમો નંબર હતો. એ નેપોલિયનને યાદ કરે છે, પણ એના વર્ગમાં જે પહેલો આવ્યો તેનું નામ જાણો છો તમે? ગાંધીજી પહેલા નંબરે આવ્યા હતા. કોઈ પણ ક્લાસમાં તેજસ તેજસ્વી છોકરાનું સન્માન નથી. આમાં સમજ ન પડે મારી વાતમાં તો થ્રી ઇડિયટ્સ પિક્ચર જોઈ આવો. એ પિક્ચર મને બહુ ગમ્યું. એનું કારણ શું છે કે મારા જ ઘરમાં મારો જ દીકરો પાંત્રીસ ટકા માર્કે પાસ થયો હતો. એક પણ વિષયમાં છત્રીસ માર્ક નહોતા, એક પણ વિષયમાં નહીં. હું એને ખીજવાયો નહોતો. મારા ઘરની વાત કરું છું. એનું નામ વિવેક. એને મેં એટલું કહ્યું કે હું માણસનું મૂલ્યાંકન મેથેમેટિક્સમાં અને સાયન્સમાં આવેલા માર્કના ટકા પરથી નથી કરતો. એને ફાઇન આર્ટ્સ ફેકલ્ટીમાં એડમિશન મળી, બીજી કોઈ યુનિવર્સિટી એને સંઘરવા તૈયાર નહીં. પાંત્રીસ ટકા માર્ક એડમિશન માટે મારે કહેવું પણ કોને? લોકોએ એમ કહ્યું કે આ કેળવણીની વાત કરે ગુણવંત શાહ, એનો દીકરો તો પાંત્રીસ ટકા લાવ્યો. મેં એને એક શબ્દ કટુ શબ્દ નથી કહ્યો, પણ મારે લાગવગ લગાડવાની કે ટ્રાય કરવાની કોઈ સ્કોપ જ મને દીકરાએ નહીં આપ્યો કે હું ભલામણ કરું તો કેવી રીતે કરું? પાંત્રીસ ટકાએ કઈ કોલેજમાં ભલામણ કરું? એ ફાઇન આર્ટ્સમાં બીએ ફાઇન થયો પેઇન્ટિંગમાં, અને પછી એને પૂના ફિલ્મ ઇન્સ્ટિટ્યૂટમાં એડમિશન મળ્યું. આજે એ સિનેમેટોગ્રાફર તરીકે કમાય છે અને સ્પેઇનમાં મળેલા ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં એને બેસ્ટ સિનેમેટોગ્રાફરનો એવોર્ડ મળ્યો, આંતરરાષ્ટ્રીય એવોર્ડ મળ્યો. પહેલો નંબર લાવનારને કોઈને મળ્યો છે? જરા તપાસ કરો, પહેલો નંબર લાવનારને કોઈને મળ્યો છે? એટલે સમજવા જેવી વાત એ છે કે પરીક્ષાના ટકા એને આપણે શું માની બેઠા છીએ? તમે તપાસ કરતા જાઓ અને એવા ટકામાં હાયર લાવનારા, અમારો હું સ્કૂલમાં ભણતો તો પહેલો નંબર લાવનારો ક્યાં અત્યારે ખોવાઈ ગયો છે ખબર નથી.
એવા કોઈને પદ્મશ્રી નહીં મળ્યો હોય, એવા કોઈને કોઈ સન્માન નહીં મળ્યું હોય. તમે વિચાર કરો કે આખરે જીવનમાં આ એકમાત્ર મેથેમેટિક્સ સાયન્સના ટકા પર જીવવાનું છે? આ જીવન એટલામાં સીમિત થઈ જાય છે? મારે જે લોકો નિરાશ થાય છે તેને એક સંદેશો આપવો છે કે તમારા ઘણા વર્ષો બાકી છે. એક ફૂલ ખીલવામાં થોડું મોડું કરે તો એ ખીલે છે આખરે. તો ખીલવું એ મહત્ત્વનું છે. એ પુષ્પના ટકા નહીં અપાય કે આ કેટલું ખીલ્યું, કેટલું આટલું ખીલ્યું, આની પાંદડીઓ કેવી ખુલી, એવા ટકા નહીં અપાય. તમારું જીવન એક પુષ્પના જેવું છે, જેની ખીલવણીને એમાં કઈ કઈ વસ્તુઓ બાકી છે કંઈ ખબર નથી. તમે થોડીક શ્રદ્ધા રાખો અને બિલકુલ હિંમત નહીં હારો. મા બાપને કહો મોડે કે તમારે મને જે એટલું વગોવવું હોય તેટલું વગોવજો, હું મારી નિરાંતે મારી રીતે ખીલવા માગું છું. પુષ્પ પોતાની રીતે ખીલે છે. પુષ્પ ગુલાબ પાસે જે અપેક્ષા રખાય તે મોગરા પાસે ન રખાય, મોગરા પાસે જે અપેક્ષા તે ગલગોટા પાસે ન રખાય. તો ગલગોટો, મોગરો અને ગુલાબ ત્રણ ત્રણની જીવન દિશા જુદી છે. એમાં ગુલાબને પહેલા નંબરે મૂકો તેથી મોગરાએ નિરાશ થવાનો નથી, મોગરાને બીજા નંબરે મૂકો તેથી ગલગોટાએ ત્રીજા નંબરે નિરાશ થવાનો નથી, અને તેત્રીસમો નંબર પણ મહત્ત્વનો નંબર છે. ઈશ્વરે કોઈને પૃથ્વી પર મોકલ્યા ત્યારે નંબર આપીને નહોતા મોકલ્યા. એ ખીલવાની જુદી વાત છે, ખીલવું એ મહત્ત્વનું છે, પાસ થવું એ મહત્ત્વનું નથી. મારે ગુજરાતના તમામ વિદ્યાર્થીઓને કહેવું છે, એક તો માતૃભાષામાં ભણો. ભૂપેન્દ્રભાઈ ચુડાસમા મિત્ર છે અને ખૂબ વિનયી છે. મારે તો ગુજરાત સરકારને વિનંતી કરવી છે કે એકથી બાર સુધી ભણતા વિદ્યાર્થીને ફરજિયાત ગુજરાતી ભણવું પડે એવું કંઈ કરો તો ભાષા જીવશે. જે લોકો નપાસ થાય છે તેને કેમ નપાસ થયા? તે કે એમને સમજ નથી પડી. એક ટેબલનું વર્ણન કરવું હોય તો એમ કહું કે પહેલો એનો એક પગ છે એ પરપેન્ડિક્યુલર છે, તે પેલો વિચાર પરપેન્ડિક્યુલર એટલે શું? એ રાઈટ એંગલનો ખૂણો બનાવે છે, રાઈટ એંગલ એટલે શું? આ બધું જો તમે ગુજરાતીમાં સમજાવો તો ટેબલ એટલે શું તે સમજાય, ટેબલ એટલે શું સમજાય તે તો પૃથ્વી એટલે શું તે સમજાશે. પણ જે તમે ભાષા વાપરીને સમજાવવા માગો છો એની સમજણ ખીલે વધારાનું. Understanding is more important than knowledge. માણસ સમજશે ને, એક સુથાર હોય છે, સમજદાર હોય છે. એક ખેડૂતની પાસે જાઓ, પાંચ મિનિટ બેસો, તમને કેટલી સમજણની દીક્ષા મળશે. આવું મહત્ત્વનું આ છે, સમજણ મહત્ત્વની છે. એટલે માહિતી મહત્ત્વની નથી. માહિતી એ ભંગાર છે, એ ભંગારમાંથી વાસણ બનાવવાનું છે. કોઈ ટુવાલ મસોતું બની જાય તો એ મસોતુને ટુવાલ નથી કહેતા આપણે. તો જીવન ખતર ખતમ થઈ જાય તેને શું કહીશું? આ જીવન મસોતું નથી, ટુવાલ છે, એને સાચવીને વાપરવાનું છે. આટલું જ મારે કહેવું છે, બસ. Thank you.
પ્રકૃતિમાં બે પ્રકારની વ્યવસ્થા છે.
પૂનમ પણ છે, અમાસ પણ છે, શુક્લ પક્ષ છે, કૃષ્ણ પક્ષ છે, સૂર્યોદય છે, સૂર્યાસ્ત છે, વસંત છે, પાનખર છે. ગમે તેટલી પાનખર ઋતુ આવી અને ઝાડ ઉપર એક પણ પાંદડું નહોતું, ત્યારે પણ આજ સુધીમાં કોઈ પણ વૃક્ષે આપઘાત નથી કર્યો. ખબર છે કે પાનખર પછી વસંત આવવાની જ છે. સૂર્યાસ્ત ગમે તેવો આવ્યો, બીજે દિવસનો સૂર્યોદય થયો જ છે. બીજું, આ દુનિયામાં એક પણ તાળું એવું નથી શોધાયું કે જેની ચાવી ન હોય. તો જિંદગી એકલી સફળતા ઉપર નથી ચાલતી, નિષ્ફળતા પણ એક જિંદગીનો ભાગ જ છે. અને ક્યારેક ક્યારેક તો એવું લાગે છે કે નિષ્ફળતા એ જિંદગીને બહુ મોટો અનુભવ આપે છે અને અનુભવ આખી જિંદગીભરને માટે કામ લાગે છે. મુખ્ય વાત એ છે કે નિષ્ફળતા જિંદગીને ખતમ નથી કરતી, પણ નિષ્ફળતા પાછળની એક વિચારધારા નબળી જે નિરાશામાં ખેંચી જાય છે. જિંદગીની દુશ્મન નિષ્ફળતા નથી, પણ નિરાશા છે. વિદ્યાર્થી જગતમાં જે પણ લોકો, જે પણ છોકરાઓ આગળ આવવા માગે છે, એમને સમજી રાખવું જોઈએ કે જિંદગીનું પાનું એકાદ નબળું આવી જાય, આપણે પાનું ફાડી નથી દેતા, આખું પુસ્તક અખંડ જ રાખીએ છીએ. Education is the not whole life, it is the part of life. ક્યારેક ક્યારેક જિંદગીનું એકાદ પાનું નબળું આવી જાય, એ પાનાને ઓવરટેક કરીને આપણે આગળ ચાલી શકીએ છીએ, પણ આખી જિંદગી. અને બીજી વાત એ છે કે બાર વર્ષ જ કદાચ સ્કૂલ કે કોલેજના છે, એની પછી તો જિંદગી બહુ લાંબી છે. અભ્યાસ તો દસ બાર વર્ષમાં પૂરો થઈ જશે, પણ પછી જે જિંદગી ટેકલ કરવાની છે એ ટેકલ કરવામાં કદાચ પરીક્ષામાં પાસ થઈ જનારો છોકરો પણ જિંદગીની પરીક્ષામાં નાપાસ થાય એવું પણ બની શકે છે, અને આ પરીક્ષામાં નાપાસ થનારો પણ જિંદગીના સંઘર્ષ વચ્ચે અડીખમ ઊભો રહી જાય એવું પણ બને છે. એટલે મને પોતાને એમ લાગે છે કે કીડીની બાજુમાં લાડવો મૂકો, કીડી મજેથી લાડવો ખાઈ શકે, કીડીની ઉપર લાડવો મૂકી દો, કીડી ખલાસ થઈ જાય. આજના એજ્યુકેશનમાં સૌથી મોટી તકલીફ આ છે કે વિદ્યાર્થીની બાજુમાં શિક્ષણ નથી, શિક્ષણ વિદ્યાર્થીની ઉપર હેવી થઈ ગયું છે. અને કદાચ મે બી પોસિબલ એમાં સોસાયટીનો, મા બાપનો કે વધુ પડતો આગ્રહ, વધુ પડતો એક્સપેક્ટેશન કે તારે આટલા પર્સન્ટેજ તો લાવવા છે. ઘણીવાર પોતાના દીકરા દીકરી માટે નેવું બાણું ટકાની અપેક્ષા રાખનારા મા બાપને હું મારા પ્રવચનમાં પૂછું છું કે તમારા બંનેના ભેગા થઈને બાણું માર્ક ક્યારે આવ્યા નથી? જ્યારે મા બાપ ભેગા થઈને બાણું માર્ક નથી લાવ્યા છતાં એમની જિંદગી સરસ મજાની ચાલે છે, તો એમને પોતાના દીકરા માટે આવા નાઇન્ટી અપનો જ આગ્રહ રાખો, બસ એટલું બરાબર છે. You have to try your best. અને જિંદગી આ રીતે જ બને છે, ચાહે કોઈ પણ ક્ષેત્રમાં તમે જાઓ. આવતીકાલે પેમેન્ટ ડૂબી જશે, વિદ્યાર્થી આપઘાત કરી નાખશે. ઘરાક આવશે ને એને માલ દેખાડ્યા પછી માલ નહીં લે તો વિદ્યાર્થી આપઘાત કરશે. ઘરેથી નીકળીને રોડ ઉપર જશે, સિગ્નલ નહીં મળે, ટ્રાફિક નહીં મળે તો વિદ્યાર્થી આપઘાત કરી નાખશે. નિષ્ફળતા તો ડગલે ને પગલે ડગલે ને પગલે જિંદગીમાં મળવાની છે. મૂળ વાત એ છે, વધારે પડતી અપેક્ષા અને અપેક્ષા પૂર્તિનો આગ્રહ આ થવું જ જોઈએ કોઈ પણ હિસાબે, એને આખી વિદ્યાર્થી જિંદગી ખલાસ કરી નાખે. મને પોતાને તેમ લાગે છે કે પરીક્ષા બે પ્રકારની છે. એક પરીક્ષાની જિંદગી છે, બીજી જિંદગીની પરીક્ષા છે. આ દસ બાર વર્ષ સુધી કોઈ પણ વિદ્યાર્થીને હું પૂછું છું, એક જ કહે છે, કાં તો ટર્મિનલ છે, કાં તો અઠવાડિક પરીક્ષા છે. કદાચ આખી જિંદગી એની પરીક્ષાની જિંદગી ચાલે છે, પણ ખરેખર જ્યારે કોલેજમાંથી અને સ્કૂલમાંથી બહાર નીકળશે પછી એની જિંદગીની પરીક્ષા આવશે. એ જિંદગીની પરીક્ષામાં એને પાસ થવું હોય તો આ પરીક્ષાની જિંદગીને બહુ હળવાશથી લેવાની જરૂર છે, બહુ ભારેખમથી લેવાની જરૂર નથી. પ્રવચનમાં એકવાર વાત કરી હતી કે ભગવાન પૂછે છે વિદ્યાર્થીને કે તને બુદ્ધિ આપું કે નસીબ આપું? વિદ્યાર્થી કહે છે, પ્રભુ એક કામ કરો, નસીબ આપો. બીજો પ્રશ્ન પૂછ્યો ભગવાને કે તને ડિગ્રી આપું કે ગટ્સ આપું? વિદ્યાર્થી કે ભગવાન ડિગ્રી નહીં હોય તો ચાલશે, ગટ્સ આપો મને. અને નસીબવાળા વિદ્યાર્થીને ભગવાને પૂછ્યું કે તું બુદ્ધિ આપવા તૈયાર છું, નસીબ કેમ માગે છે? તો કે એટલા માટે માગું છું, મેં બુદ્ધિવાળાને નસીબવાળાને ત્યાં નોકરી કરતા જોયા છે, એટલે કદાચ તમે મને બુદ્ધિ નહીં આપો તો ચાલશે, નસીબ આપી દો. કારણ કે બુદ્ધિશાળી બિરબલ હતો, પણ એ નસીબવાળા અકબરને ત્યાં નોકરી કરતો હતો. ભલે બુદ્ધિમાં બિરબલના દ્રષ્ટાંતો અપાતા હોય, પણ એ આખરે નોકર તો અકબરનો જ હતો. નંબર એક. એટલે ક્યારેક નસીબ બુદ્ધિ કરતાં પણ આગળ નીકળી જાય છે. અને બીજું, કોલેજની ડિગ્રી ગમે તેટલી હોય પણ જો માણસમાં ગટ્સ જ નથી, એડિસન, આઇન્સ્ટાઈન વગેરે થયા, એમની કદાચ એ અવસ્થા એટલી બધી વિચિત્ર હતી કે જેમના નામનું એમના મા બાપે, શિક્ષકોએ, પ્રોફેસરે બધાએ નાહી નાખ્યું હતું, છતાં એ લોકો પોતાના ગટ્સથી ખૂબ આગળ આવી ગયા. તો મને પોતાને એમ લાગે છે કે આપઘાત કરવો એ તો કમજોર માણસનું કામ છે. એટલા માટે આજ સુધીમાં કોઈ પણ ગધેડાએ, પશુએ, ભેંસ, બળદે ગમે તેવી તકલીફોની વચ્ચે પણ એને જીવવાની ઈચ્છા રાખી છે. મેં તો કંઈ સાંભળી નથી કે કોઈ ગધેડો ટીક ટ્વેન્ટી પીને મરી ગયો હોય, કોઈ કોઈ બકરીએ ફાંસો ખાધો હોય. જો બધા તિર્યંચો, બધા જ પશુઓ, બધા જ ઢોરો ગમે તેવા દુઃખની વચ્ચે પણ એમને જો ટકી જ રહેવું છે, તો આજના વિદ્યાર્થીઓ એટલા બધા પાવરફુલ હોવા છતાં. અને બીજી વાત એવું છે કે ક્યારેય પણ દુઃખ મોટું નથી હોતું, દુઃખને મગજ ઉપર બહુ ભાર લેવામાં આવે છે માટે મોટું થઈ જાય છે. હું એવું કહું છું પ્રવચનમાં કે આ પેન છે, એ પેનને હું તમને ઉપાડવા માટે આપું તો તમે એક મિનિટમાં હા પાડી દેશો, પણ આ પેનને હું કહીશ કે એક કલાક નીચે મૂક્યા વિના રાખો, તમને સ્ટ્રેસ લાગશે. બે કલાક સ્ટ્રે ઉપાડો વિના રાખો, મૂક્યા વિના સ્ટ્રેસ વધારે, અને એમ કહીશ કે ચોવીસ કલાક આને ઉપર નીચે મૂક્યા વિના રાખો, સ્ટ્રેસ વધશે. હકીકતમાં પેનનું વજન નથી, પેનને વધારે પડતા સમય સુધી હાથમાં રાખ્યું છે માટે પેન બોજારૂપ બની ગઈ છે. જિંદગીમાં નિષ્ફળતા એ ક્યારે પણ એવું દુઃખ નથી હોતું, પણ નિષ્ફળતાનો મન ઉપર વધારે પડતો જ્યારે ભાર લેવામાં આવે છે ત્યારે એ નિષ્ફળતા વધારે બોજરૂપ બની જાય છે. ચાલીસ કિલોનો પથ્થર તમે ઉંચકીને અડધી મિનિટમાં મૂકી દો તો બોજરૂપ નથી લાગતો, અને ચાલીસ ગ્રામની પેન બોજરૂપ લાગે છે. That means એ કહે છે કે દુઃખ કદાચ મોટું પણ છે, એને મનમાં જો સ્થાન નથી આપતા હળવું ફૂલ થઈ જાય છે. દુઃખ નાનું પણ છે, લોંગ ટાઈમ સુધી તમે મગજમાં રાખો છો તો બહુ ભારે થઈ જાય. વર્ષો પહેલાં હું ભાવનગર હતો, એક છોકરો મને મળવા માટે આવ્યો, એના ચહેરા ઉપર બહુ પ્રસન્નતા હતી. મેં એને પૂછ્યું, આજે કેમ આટલો બધો મસ્ત છે? મને કે મારા સાહેબ આજે બોર્ડનું રિઝલ્ટ હતું. એટલે મસ્તી છે નહીં, મને કે આજે હોટલમાં પાર્ટી આપી આવ્યો. હવે બોર્ડનું રિઝલ્ટ હોટલમાં પાર્ટીની વાત સાંભળે એટલે આપણને એમ લાગે, અનુમાન થાય કે નેવું બાણું ટકા હશે. એટલે મેં એને પૂછ્યું કેટલા પર્સન્ટ આવ્યા? મને કે સાડત્રીસ ટકા. મને સાડત્રીસ ટકામાં હોટલમાં તું પાર્ટી આપ્યો? મને કે એટલા માટે કે ચોરાણું ટકાવાળો જે ક્લાસમાં જવાનો એ ક્લાસમાં હું જવાનો. મારા સાહેબ સાડત્રીસ ટકામાં પણ જો એક છોકરો પાર્ટી આપી શકતો હોય. અને બીજા નંબરમાં સૌરાષ્ટ્રના એક ગામમાં એક છોકરો મેટ્રિક ભણતો હતો અને સાંજના ટાઈમમાં એના મિત્રે ખાલી મજાકમાં વાત કરી કે if you can be fail, આવતીકાલે તું કદાચ ફેલ થાય તો શું? અને આ વાત છોકરાએ પોતાના મગજ ઉપર બહુ ભારેખમ રીતે લીધી. એકલો બેઠો, રૂમનું બારણું બંધ કર્યું, વિચારમાં ચડી ગયો, આવતીકાલે રિયલી કદાચ ફેલ થાવ તો મારા મિત્રોની વચ્ચે હું મોઢું શું દેખાડું, મારી કેરિયરનું શું, મારી લાઈફનું શું, મારા વર્ષોનું શું, મારા મા બાપનું શું, ફી ભરી એનું શું? આ વિચારમાં ને વિચારમાં વિચારમાં એટલો બધો ચડી ગયો, એને કલ્પનામાં આગળ વધતા વધતા એકલો હતો અને ફાંસો ખાઈને મરી ગયો. સૌરાષ્ટ્રનો આ પ્રસંગ, કરોડો રૂપિયાનો માલિક આ દીકરો એકનો એક. સવારના પોરમાં જ્યારે એની સ્મશાન યાત્રા નીકળી, ઓછામાં ઓછું પાંચ હજાર માણસ અને અગ્નિ સંસ્કાર કરીને જ્યારે પાછા આવ્યા અને એ વખતે ઇન્ટરનેટ ઉપર રિઝલ્ટ આવ્યું, એકાણું પોઈન્ટ પાંચ ટકા આ વિદ્યાર્થીને માર્ક્સ હતા.
સાડત્રીસ ટકા માર્કમાં એક છોકરો પાર્ટી આપી શકતો હોય અને એકાણું પોઈન્ટ પાંચ ટકામાં એક છોકરો જો સુસાઇડ કરતો હોય, that means નક્કી થાય છે કે નિષ્ફળતા એ જિંદગીને ખલાસ નથી કરતી. નિષ્ફળતા પાછળનો નેગેટિવ એટીટ્યૂડ, વધારે પડતી હેવીનેસ એ માણસને ખતમ કરી નાખે છે. આજના વિદ્યાર્થીને મારે એટલું જ કહેવું છે. અને બીજી બધી વાત તો ઠીક છે, મારી પોતાની વાત કરું, હું ખાલી મેટ્રિક પાસ છું, મેં કોલેજ જોઈ નથી અને કદાચ મેટ્રિક સુધીના દરેક ક્લાસમાં મારી જિંદગીમાં હું ચોપન ટકાથી વધારે માર્ક નથી લાવ્યો. દસમીમાં બે વર્ષ કાઢ્યા છે અને ગુજરાતી ભાષામાં તમારી સામે ખુલ્લું કહું તો લગભગ દરેક ક્લાસમાં કોપી કરી કરીને પાસ થયો છું. તો ખાલી મેટ્રિક પાસ હોવા છતાં આજે પરમાત્માની કૃપાથી, ગુરુદેવની કૃપાથી, કોઈ ગટ્સથી આજે ત્રણસો બાર પુસ્તક લખી શક્યો છું, લાખો લોકો વચ્ચે પ્રવચન કરું છું. કારણ કે મને એવું નથી લાગતું કે મારી જિંદગીમાં કોઈ આ ડિગ્રીએ કે મારા અભ્યાસે કોઈ બહુ મહત્ત્વનો ભાગ ભજવ્યો હોય. તો નિષ્ફળતા મારી જિંદગીમાં આવે. તેંડુલકર પણ નિષ્ફળ જાય છે. ભલભલા કોઈ પણ ક્ષેત્રમાં ગ્રેટ મેન અને ગુડ મેન, એમની જિંદગીનો એક પાર્ટ છે નિષ્ફળતા. તો નિષ્ફળતા મળે એની એનાથી વધારે પડતા ચિંતિત થવાને બદલે નિષ્ફળતાને ઇઝી લઈ અને જો વિદ્યાર્થીઓ આગળ વધશે. અને મા બાપને પણ મારી ખાસ ભલામણ છે, તમારા બાળકો એ તમારી બહુ મોટી મૂડી છે. એ મૂડીની ઉપર આટલું બધું ભણવાનું દબાણ લાવી અને એની જિંદગીને મુરઝાવાનું પાપ મહેરબાની કરીને ન કરો. એ ફૂલ છે, એ ફૂલને ખીલવા દો. માળી પણ માવજત કરે છે, પાણી આપે, ખાતર આપે, પ્રકાશ આપે અને ફૂલ ખીલે એની રાહ જુએ છે. બાવળના કાંટા કદાચ જલ્દી વાગે પણ આંબા માટે થોડી રાહ જોવી પડે. તમારા બાળકોની જિંદગી સરસ મજાની ચાલે, એમને ઉત્સાહ આપો, એમને પ્રોત્સાહન આપો, એમને પ્રેરણા આપો અને એને કહી દો કે આ પરીક્ષામાં ગમે તેટલા તારા માર્ક આવે, અમે બધા તારી સાથે છીએ. અમારો પ્રેમ, અમારી લાગણી, અમારી હૂંફ અને અમારું સ્મિત તું નિષ્ફળ થાય તો પણ તારી સાથે જ રહેશે. ખભે ખભા મિલાવીને આપણે જિંદગીના આ તબક્કામાંથી નીકળી જઈશું. માતા તરફથી જો બાળકોને આવું એક સરસ મજાનું આશ્વાસન મળે તો મને નથી લાગતું કે કદાચ વિદ્યાર્થીને ઓછા ટકા આવે, નિષ્ફળતા મળે તો પણ એ જિંદગીને ખતમ કરવાની ઈચ્છા તો નહીં કરે, પણ નિરાશાનો શિકાર પણ નહીં બને. વધારે ઉત્સાહથી આગળ વધી અને પોતાના જીવનને સારામાં સારું બનાવશે. આવી મારી અંતરની શુભકામના.